સુરતમાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો. લાલ દરવાજા પાસે નશામાં ધૂત કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લઈ 50 મીટર સુધી ઘસડ્યો હતો. સ્થાનિક લોકોએ કાર ચાલકને પકડીને માર માર્યો હતો. બનાવની જાણ થતાં જ મહિધરપુરા પોલીસ બનાવ સ્થળે પહોંચી અને કાર ચાલકની ધરપકડ કરી છે. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. અકસ્માત રસ્તા ઉપર પડેલા ખાડાઓના કારણે થયું હોવાનું અનુમાન છે, કારણ કે જે સમયે ઘટના બની તે બાઇક ચાલક ખાડાઓને કારણે વાહન ધીમે ધીમે હાંકી રહ્યો હતો અને પાછળથી આવેલી પૂર ઝડપથી નશાધૂત સ્કોર્પિયો કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. જો કે સદનસીબે બંને ઈજાગ્રસ્તોને સામાન્ય ઈજા પહોંચી છે. સમગ્ર બાબતે મહિધરપુરા પોલીસે નશાધૂત સ્કોર્પિયો ચાલક જિગ્નેશ દીપક ધામેલની ધરપકડ કરી છે. યાસીન દારા, Divyang News, Surat.